નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું હાલમાં શરૂ હોય એવી છ અલગ અલગ ભરતી જાહેરાત વિશે. તો પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરશું મિત્રો. તો તમે જોઈ શકો છો, the Ahmedabad District Cooperative Bank Limited અંતર્ગત એપ્રેન્ટિસ ક્લાર્ક માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, The Ahmedabad District Cooperative Bank Limited, Gandhi Bridge corner, Income Tax Office સામે, આશ્રમ રોડ, અમદાવાદ હેડ ઓફિસ તથા બેંકની અમદાવાદ, ગાંધીનગર તથા બોટાદ જિલ્લાની શાખાઓ માટે ઊભી થયેલ હંગામી માર્કેટિંગ તથા બેન્કિંગ કામની જરૂરિયાત માટે તદ્દન હંગામી ધોરણે એપ્રેન્ટિસ ક્લાર્કને અગિયાર માસના સમયગાળા માટે નિમણૂક મેળવવા માંગતા ઉમેદવારો પાસેથી લેખિત અરજી, શૈક્ષણિક લાયકાત વગેરે બેંકની website W W W dot A D C bank dot C double O P ઉપર ઓનલાઈન તેમજ રૂબરૂ પોસ્ટ દ્વારા તારીખ બાર નવ બે હજાર પચીસ સુધીમાં મોકલી આપવાની રહેશે. તમે જોઈ શકો છો, એપ્રેન્ટિસ ક્લર્ક માટે માન્ય યુનિવર્સિટીમાંથી મિનિમમ પચાસ ટકા માર્ક્સ સાથે ગ્રેજ્યુએટની ડિગ્રી ધરાવતા તેમજ કોમ્પ્યુટરના જાણકાર ઉમેદવારોને આ પોસ્ટ માટે લાયક ગણવામાં આવશે મિત્રો. સપ્ટેમ્બર બે હજાર એકવીસ પછી ગ્રેજ્યુએશન પૂર્ણ કરેલ હોય તે ઉમેદવારો અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, એપ્રેન્ટિસ ક્લાર્ક માર્કેટિંગ બેન્કિંગ માટે જગ્યા છે. અગિયાર માસના કરાર આધારિત નિમણૂક માટે કાયદેસરનો કરાર કરવામાં આવશે અને કરારનો સમયગાળો પૂર્ણ થયા બાદ કરાર આધારિત નિમણૂકનો અંત આવેલો ગણાશે. તમે જોઈ શકો છો, અગિયાર માસ માટે કરાર આધારિત નિમણૂક પામેલ ઉમેદવારને સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવશે. આ સિવાય અન્ય લાભો મળવાપાત્ર રહેશે નહીં. અગિયાર માસ માટેના કરાર આધારિત નિમણૂક પામેલ ઉમેદવારે બેંકના રૂલ્સ અને રેગ્યુલેશન સ્પષ્ટપણે લાગુ પડશે તેમજ પાલન કરવાનું રહેશે મિત્રો. તે સિવાય તમે જોઈ શકો છો, વિવિધ અહીંયા સૂચનાઓ આપેલી છે મિત્રો. કરાર આધારિત નિમણૂક માટેની લાયકાત ધરાવતા ઉમેદવારોની યાદીમાંથી મૌખિક ઇન્ટરવ્યુ આપવાનો રહેશે તેમજ આખરી નિર્ણય બેંકોનો રહેશે મિત્રો. બોર્ડ ઓફ એપ્રેન્ટિસમાં કોન્ટ્રાક્ટ એપ્રુવ થયા બાદ નિમણૂક આપવામાં આવશે. તમે જોઈ શકો છો, તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. બાર નવ બે હજાર પચીસ સુધીમાં અરજી અ, મોકલી આપવાની રહેશે મિત્રો. આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ગણદેવી નગરપાલિકા. ગણદેવી અંતર્ગત અ, વિવિધ જગ્યા માટેની જાહેરાત આવેલી છે. આથી રસ ધરાવતા વ્યક્તિઓએ જણાવવાનું કે ગણદેવી નગરપાલિકાના વિવિધ વિભાગો જેવા કે આરોગ્ય, ડ્રેનેજ અને ફાયર વિભાગમાં રોજમદાર કર્મચારીઓની જરૂરિયાત છે મિત્રો. જે માટે રસ ધરાવતા ઉમેદવારોએ ગણદેવી નગરપાલિકાને બંધ કવરમાં પોતાની અરજી, heavy licence, Aadhaar card, leaving certi જોડી આરપીએડીથી પંદર નવ બે હજાર પચીસના રોજ સાંજે છ કલાક સુધીમાં ગણદેવી નગરપાલિકા કચેરીએ પહોંચતા કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, આરોગ્ય વિભાગ માટે આરોગ્ય વિભાગ માટે ડ્રાઈવર માટેની ત્રણ જગ્યા છે મિત્રો. ડ્રેનેજ વિભાગ માટે ડ્રાઈવર માટેની એક જગ્યા તેમજ ફાયર વિભાગ માટે ફાયરમેન કમ ડ્રાઈવર માટે એક જગ્યા છે મિત્રો. સમયગાળા બાદ અરજી માન્ય રહેશે તેમજ હેવી લાયસન્સ સાથે અરજી માન્ય રહેશે. ફાયરમેન કમ ડ્રાઈવર માટે સરકાર માન્ય યુનિવર્સિટીમાંથી ફાયરમેનનો કોર્સ પૂર્ણ કર્યાનું સર્ટિફિકેટ સાથે જોડવાનું રહેશે મિત્રો. તો આથી મિત્રો, ગણદેવી અ, નગરપાલિકા અંતર્ગત વિવિધ રોજમદાર કર્મચારી અંતર્ગત ભરતી જાહેરાત. આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું કૃષિ વિજ્ઞાન કેન્દ્ર રાંધેજા ગાંધીનગર અંતર્ગત વોક ઇન ઇન્ટરવ્યુ માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર રાંધેજા રાંધેજા દ્વારા Cluster Frontline Demonstration on Oil Seeds Project અંતર્ગત કરાર આધારિત ઓઇલ સીડ ટેકનોલોજી એજન્ટની જગ્યા માટે આઠ નવ બે હજાર પચીસના રોજ અગિયાર વાગે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર રાંધેજા ગાંધીનગર ખાતે વોક ઇન ઇન્ટરવ્યુ રાખવામાં આવેલ છે. ઓઇલ સીડ ટેકનોલોજી એજન્ટ માટે કરાર આધારિત એક જગ્યા છે, જેમાં B R S diploma agriculture, B S C agri કરેલ હોય તેવા ઉમેદવારો માટે ફિક્સ વેતન દસ હજાર પ્લસ પંદરસો રૂપિયા ટ્રાવેલિંગ એલાઉન્સ મળવા પાત્ર થશે. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાના બાયોડેટા અને શૈક્ષણિક લાયકાત લગતા પ્રમાણપત્રો તથા પાસપોર્ટ સહિતના બે ફોટો સાથે જણાવેલ તારીખ અને સરનામે હાજર રહેવાનું રહેશે. મિત્રો, આગળ વાત કરશું ચોથા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર દેવભૂમિ દ્વારકા અંતર્ગત આવેલી રિક્રુટમેન્ટ નોટિસ અંતર્ગત. તમે જોઈ શકો છો, આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર દેવભૂમિ દ્વારકા દ્વારા તદ્દન હંગામી ધોરણે અગિયાર માસના કરાર આધારિત સમય માટે દેવભૂમિ દ્વારકા જિ- જિલ્લાની કચેરી ખાતે જિલ્લા પ્રોજેક્ટ ઓફિસર ડીપીઓની એક જગ્યા માટે નીચેની વિગતો પાત્રતા ધરાવતા ઉમેદવારો પાસેથી ઓફલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ ઓફિસર માટેની જગ્યા છે મિત્રો, જેમાં Master of Social Work M S W લઘુત્તમ સિત્તેર ટકા અથવા તો તે મુજબના ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયેલ હોય. કોમ્પ્યુટર એપ્લિકેશનમાં ડિગ્રી, ડિપ્લોમા, સર્ટિફિકેટ કોર્સ તેમજ degree diploma in disaster management ઈચ્છનીય રહેશે. સરકારી, બિન સરકારી સંસ્થામાં સવેતન કામગીરીનો ત્રણ વર્ષનો અનુભવ તેમજ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી ભાષાનું પૂરતું જ્ઞાન, ડિઝાસ્ટર મેનેજમેન્ટ ક્ષેત્રના અનુભવને પ્રાધાન્ય આપવામાં આવશે. મિત્રો, પગાર ધોરણ વીસ હજાર પ્લસ પાંચ હજાર પ્રવાસ ભથ્થું સાથે કુલ મળીને પચીસ હજાર રૂપિયા તેમજ વયમર્યાદા પાંત્રીસ વર્ષ સુધીની રહેશે. મિત્રો, રસ ધરાવતા ઉમેદવારો અરજી ફોર્મ દેવભૂમિ દ્વારકા જિલ્લાની website Devbhumi Dwarka dot Gujarat dot G O V dot in અથવા તો અ, Devbhumi Dwarka dot N I C dot in પરથી ઓનલાઈન ડાઉનલોડ કરી શકશે તેમજ આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર દેવભૂમિ દ્વારકા, જિલ્લા સેવા સદન, લાલપુર રોડ, ધરમપુર, જામખંભાળિયા ખાતેથી ઓફલાઈન મેળવી શકશે. અરજી ફોર્મ જરૂરી આધાર પુરાવા સાથે ભરી કલેક્ટર કચેરી ડિઝાસ્ટર શાખામાં રૂબરૂ તારીખ પંદર નવ બે હજાર પચીસના સાંજના પંદર કલાક સુધીમાં રજૂ કરવાના રહેશે. ત્યારબાદ અરજી ફોર્મ સ્વીકારવામાં આવશે નહીં. જાહેરાત પ્રસિદ્ધ થયાના તારીખે ઉમેદવારની ઉંમર પાંત્રીસ વર્ષથી વધુ ના હોવી જોઈએ. રસ ધરાવતા ઉમેદવારોએ અરજી ફોર્મ ભરી આપત્તિ વ્યવસ્થાપન કેન્દ્ર દેવભૂમિ દ્વારકા, જિલ્લા સેવા સદન, લાલપુર રોડ, ધરમપુર, જામખંભાળિયા ખાતે ઓફલાઈન જમા કરવાનું રહેશે. શોર્ટલિસ્ટ થયેલા ઉમેદવારોને ઈમેલ, વોટ્સઅપથી ઇન્ટરવ્યુ માટે જાણ કરવામાં આવશે તેમજ ભરતી પ્રક્રિયા અંગે તમામ અધિકારીઓ જિલ્લા કલેક્ટર શ્રી દેવભૂમિ દ્વારકા હસ્તકના રહેશે, જે તમામ ઉમેદવારોને બંધન કરતા રહેશે. તો આગળ વાત કરશું મિત્રો, પાંચમા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું આઈટીએમ એસએલએસ બરોડા યુનિવર્સિટી અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, નોટિફિકેશન નંબર આઈટીએમ બીયુ એચઆર બે હજાર પચીસ નવસો સુડતાલીસ અંતર્ગત ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના રોજ વિવિધ જગ્યાઓ માટે અરજીઓ મંગાવવામાં આવે છે, જેમાં Estate Officer, Office Assistant, Laboratory Assistant, જેમાં Computer Science, Mechanical, Chemical Engineering, Electronics Communication, Chemistry, Microbiology, Pharmacy, Physics તેમજ I T Technician, Hostel Warden, Junior Assistant તેમજ કોચ માટે હાઉસકીપિંગ મેનેજર, સ્ટાફ નર્સ તેમજ પીઆરઓ માટે જગ્યા છે મિત્રો, અ, જેમાં essential qualification and experience as per the U G C and I T M S L S Baroda University rules. For applying, please visit our university website H T T P slash I T M B U dot A C dot in career સેક્શનમાં જઈને અ, માહિતી મેળવી શકશો. મિત્રો, વધુ માહિતી માટે, ઇન્ક્વાયરી માટે અહીંયા ઈમેલ એડ્રેસમાં આપવામાં આવેલું છે, તેના અ, તેમાં તમે ક્વેરી કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, ઓગણત્રીસ આઠ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. આગળ વાત કરશું છઠ્ઠા નંબરની ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, વાત કરશું નવસારી મહાનગરપાલિકા અંતર્ગત એપ્રેન્ટિસ તાલીમાર્થી અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, તે એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસાઠ હેઠળ નવસારી મહાનગરપાલિકામાં નીચે જણાવેલ ગ્રેજ્યુએટ તથા નોન ગ્રેજ્યુએટ એપ્રેન્ટિસ લાયકાત ધરાવતા ઉમેદવારો પસંદ કરવા માટે ત્રીસ આઠ બે હજાર પચીસથી પંદર નવ બે હજાર પચીસ સમય રાત્રે અગિયાર કલાક સુધીમાં ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે. જેમાં ગ્રેજ્યુએટ એપ્રેન્ટિસ ટ્રેડનું નામ છે મિત્રો, જેમાં સરકારશ્રી અનુસાર નિયમાનુસાર સ્ટાઇપેન્ડ મળવાપાત્ર થશે, જેમાં એની ગ્રેજ્યુએટ ઉમેદવારો અરજી કરી શકશે. તેમજ નોન ગ્રેજ્યુએટ એપ્રેન્ટિસમાં નવ પાસ, દસ પાસ, અગિયાર પાસ, બાર પાસ, આઈટીઆઈ તથા ડિપ્લોમા કોર્સ કરેલા ઉમેદવારો માટે જગ્યા છે, જેમાં સરકારશ્રીના નિયમાનુસાર સ્ટાઇપેન્ડ મળવાપાત્ર થશે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ જાહેરાતની સૂચનાઓ તથા ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની સૂચનાઓ વાંચીને ત્યારબાદ જ ઓનલાઈન અરજી કરવાની રહેશે. વધુ વિગત માટે રિક્રુટમેન્ટ વિભાગના ફોન નંબર અ, પર સંપર્ક કરવાનો રહેશે. તમે જોઈ શકો છો, ગૂગલ ફોર્મ લિંક અહીં આપવામાં આવેલું છે. એપ્રેન્ટિસ ઉમેદવારો માટે સામાન્ય સૂચનાઓ પણ અહીં આપવામાં આવેલી છે, વિગતવાર તમે વાંચી શકો છો મિત્રો. એપ્રેન્ટિસનો તાલીમનો સમયગાળો સરકારશ્રીની વેબસાઇટ પર જનરેટ થયેલ કોન્ટ્રાક્ટ મુજબનો રહેશે, તેમજ એપ્રેન્ટિસનો સમયગાળો પૂર્ણ થયા બાદ તા- અ, તુરંત છૂટા કરવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા સંપૂર્ણ સૂચનાઓ આપેલી છે મિત્રો. તે સૂચનાઓ અ, વાંચી અને ત્યારબાદ જ અરજી ફોર્મ ભરવાનું રહેશે. ઉમેદવારની ઉંમર અઢાર વર્ષથી ઓછી નહીં અને ચોત્રીસ વર્ષ કરતાં વધુ ના હોવી જોઈએ. તેમજ રૂબરૂ અને ટપાલથી અરજીઓ મોકલવામાં આવેલી હોય તો તે સ્વીકારવામાં આવશે નહીં મિત્રો. અગાઉ કોઈપણ ટ્રેડમાં એપ્રેન્ટિસ પૂર્ણ કરેલ ઉમેદવારોએ અરજી કરવાની રહેશે નહીં. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીં સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે મિત્રો. આજે નવસારી મહાનગરપાલિકા છે, જેના અંતર્ગત આવેલી એપ્રેન્ટિસ તાલીમાર્થી માટેની ભરતી જાહેરાત અંતર્ગત. તો આથી મિત્રો છ અલગ અલગ ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.